Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર તાલુકાના દડી ગામે એક ગૃહસ્થ છે, તેઓનું મોત નીપજ્યું હતું. ઓરસંગ નદીના પાણીમાં તણાઈ જવાને કારણે આ ઘટના બની હતી. તેઓનો મૃતદેહ આજે મળી આવ્યો છે. ગઈકાલે તેઓ તણાઈ ગયા હતા. છોટાઉદેપુર તાલુકાના આત્રોલી જૂથ ગ્રામ પંચાયત હેઠળના દડી ગામે આ ઘટના બની હતી. ગઈકાલે સવારે 9 વાગ્યે સ્મશાન ઘાટ પાસે તેઓના પૌત્રની દફનવિધિ કરીને તેઓ હાથ ધોવા ગયા હતા ઓરસંગ નદીમાં. તે વખતે ઉપરવાસમાં ભારે પાણી આવવાને કારણે ઓરસંગ નદીમાં પણ ખૂબ પાણી આવ્યા હતા. રતનભાઈ માનસિંહભાઈ નાયકા આ પાણીમાં તણાઈ ગયા હતા. તેઓ હાથ ધોવા ગયા હતા પોતાના પૌત્રની દફનવિધિ કરીને. તે દરમિયાનમાં આ ઘટના બની હતી. પૌત્રનો મોતનો ગમ તો હતો જ, સાથે એ ઘરની અંદર એમના દાદાના મોતનો પણ ગમ આવતા આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. ત્યાર પછી ગામના લોકોએ ખૂબ શોધખોળ પણ કરી હતી. દડી ગામની સીમમાં જ આશરે 500 મીટર નજીક અંતર નદીના પટ પર તેઓનો મૃતદેહ મળી આવ્યો હતો. તસવીરમાં નજરે પડે છે તેમ લોકો ત્યાં સ્થાનિક લોકો ત્યાં દોડી આવ્યા હતા, મદદગારી કરી હતી. ખાટલામાં તેઓના મૃતદેહને બહાર લાવવામાં આવ્યો હતો. ત્યાર પછી પોલીસે પંચનામું કરી પોસ્ટમોર્ટમ માટે છોટાઉદેપુર રેફરલ હોસ્પિટલમાં મૃતદેહને ખસેડવામાં આવ્યો હતો. ગઈકાલે આ વ્યક્તિ તણાયા હતા, માનસિંહભાઈ નાયકા. આજે બપોરે 1 વાગે તેનો મૃતદેહ મળી આવ્યો હતો. પૌત્રની દફનવિધિ કરી અને તે વિધિ હજુ પરવાર્યા ન હતા અને મૃતદેહને દફનાવી અને પરત ઘરે આવ્યા ન હતા અને દાદા પણ પરલોક સીધાઈ જતા આ મામલે આદિવાસી વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી.